ભાભરને રેલવે સ્ટોપેજ આપવા નગરજનોની માંગ. બનાસકાંઠાના ભાભર શહેરમાં સરહદી વિસ્તાર એવા વેપારી પંથક હોવાથી અહીંથી વેપારીઓ તેમજ વાવ સુઈગામ તાલુકાના લોકો મુંબઈ, સુરત, અમદાવાદ, કચ્છ, ભુજ સહિતના ધંધાર્થે જતા હોય છે. ત્યારે ભાભરમાં આવેલ રેલવે સ્ટેશન આધુનિક બનાવ્યું છે. અહીંથી પસાર થતી પેસેન્જર ટ્રેનોમાંથી એક જ ગાંધીધામ પાલનપુર લોકલ ટ્રેનનો સ્ટોપેજ આપેલ છે. ભુજ બરેલી, ભુજ અમદાવાદ, પાલનપુર ભુજ સહિત અનેક ટ્રેનો પસાર થતી હોવા છતાં કોઈપણ જાતનો સ્ટોપેજ ભાભરને મળેલ નથી. આ બાબતે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર સુધી ભાભરના દરેક સમાજના આગેવાનોએ, વિવિધ સંસ્થાઓ, રાજકીય આગેવાનો દ્વારા લેખિતમાં રજૂઆત કરવા છતાં ભાભરને સ્ટોપેજ ના મળતા બનાસકાંઠા સાંસદ પરબતભાઈ પટેલને થરાદ જઈને પણ રજૂઆત કરતા પરબતભાઈ પટેલે કેન્દ્ર સરકારને પત્ર લખીને રજૂઆત કરવા છતાં માંગ ના સંતોષાતા વેપારીઓ દ્વારા ભાભર મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાભરના આર્ય સમાજના વાડીમાં બિન રાજકીય મિટિંગ બોલાવીને ટ્રેન ભાભરને સ્ટોપેજ ન મળે તો 5/4/2024ના ટ્રેન રોકો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી અને રેલવે વિભાગને અલ્ટિમેટમ આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું. ભાભરમાં કેટલાય સમયથી ટ્રેન સ્ટોપેજનો મુદ્દો ચાલે છે. ચૂંટણી આવે ત્યારે વેપારીઓ રજૂઆત કરે ત્યારે નેતાઓ વાયદા કરીને હથેળીમાં ચાંદ બતાવીને જતા રહે છે. ટ્રેન સ્ટોપેજની માંગ ત્યાંની ત્યાં જ રહી જાય છે. હાલ તો ભાભર શહેરના લોકો ટ્રેન રોકો આંદોલનના મૂડમાં જોવા મળ્યા. અહેવાલ ગોપાલ કે પુજારા.
વાડીમાં તારીખ 21/2/2024ના રોજ ભાભરના તમામ વેપારીગણ સાથે મળી અને વિવિધ ચાર ટ્રેનો ભાભર સ્ટોપિંગ રહે એમનું એટલા માટે કરીને આજે બધા ભેગા થયા છે. આવતીકાલે મામલતદાર ઓફિસ આવેદનપત્ર આપીને જે રેલવે વિભાગ છે એને ટ્રેન જે માગણી કરેલી છે એ પ્રમાણે સ્ટોપિંગ આપવા માટે આવેદનપત્ર આપશે અને એ આવેદનપત્રનો અમલ વિભાગ મારફત કરવામાં નહીં આવે તો એના પછી નેક્સ્ટ ટાઈમ મોટી સંખ્યામાં ભાભરના વેપારી, આજુબાજુ વાવ, થરાદ, સુઈગામ ત્રણ ચાર તાલુકાના જે આમ પ્રજા છે કે અવારનવાર ધાર્મિક સ્થાનો પર જવાનું હોય, ધંધા રોજગાર હોય, નાના મોટા પ્રસંગોમાં આવવાનું હોય ત્યારે અહીંના લોકો મોટી મુશ્કેલી અનુભવે છે. અને આ લોકોની બધાની જ અમારી સામૂહિક માગણી આ વર્ષોથી છે. તમામ પદાધિકારીઓએ સાથે મળીને અવારનવાર આવેદનપત્ર આપ્યા, લેટરો લખ્યા, પણ એની કોઈ જ રેલવે વિભાગ મારફત એની કોઈ જવાબ મળ્યો નથી ને કાર્યવાહી પણ થઈ નથી. એટલે આ એની ગંભીરતાપૂર્વક જે આ માગણી છે એને ગ્રાહ્ય રાખવા માટે આવેદનપત્ર આપી અને આવેદનપત્રથી સ્વીકાર નહીં થાય અને એનો અમલ નહીં થાય તો મોટી સંખ્યામાં રેલવે રોકો આંદોલન રાખી અને એનું જે વિભાગનું ધ્યાન દોરવામાં આવશે અને આ સ્ટોપિંગ માટેની માગણી કરવામાં આવશે.